મારું નામ વિજયભાઈ ચંદુભાઈ, ગામ નવાણિયા, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર. અને અમે આ ખેતી વરિયાળીનું મશીન બહુ સારું છે, માટીલ કંપનીનું છે અને દસ જણાની જરૂર પડે અહીંયા છ જણાથી થઈ જાય કામ અને બહુ સારું છે. અમને ફાવ્યું. બીજા બીજા કરતાં કામ સારું આપે છે, માલ સારો કાઢે આપે છે, રિઝલ્ટ બહુ સારું છે.
માલ કેવો કાઢે છે? વરિયાળીમાં
વરિયાળી વરિયાળીનું કામ એ સારું છે અને રિઝલ્ટ સારું આપે છે.
કામ ઝડપ કામ ઝડપથી થાય છે કે
કામ ઝડપી થાય છે, વીસ દિન
થાય છે કે ધીમે ધીમે? સાદા થ્રેસરમાં આપણે જેટલા સમયમાં લઈએ છીએ એના કરતાં કેટલો ફાયદો થાય?
એનો કલાક વધારે થાય એની કરતાં આને અડધી કલાકમાં પતે છે અને અને સારું કામ આપે છે. વરિયાળીનું માટીલ કંપની સારી છે, એની માટીલ થ્રેશરની ભલામણ કરવી અને આ સારામાં સારું છે, બરાબર.